prakrutik kheti કરવાનો સૌથી મોટો ફાયદો એ છે કે તમે તમારી વસ્તુના ભાવ તમે જાતે નક્કી કરી શકો છો. તો અમે આ યુટ્યુબના માધ્યમથી દરેક ખેડૂત મિત્રોને એક સલાહ આપીએ છીએ કે તમે prakrutik kheti ચાલુ કરો. prakrutik ખેતીને ખેતી તરીકે નહીં, બિઝનેસ તરીકે અપનાવો તો તમને ખેતીમાં ચોક્કસ ફાયદો થશે. લગભગ આ હર્ષદભાઈએ 4 ગુંઠામાં ટામેટાનું વાવેતર કર્યું છે. લગભગ વાત કરીએ તો 8થી 10 લાઈનો હશે. એમાંથી એમના કહેવા પ્રમાણે લગભગ 1 લાખ રૂપિયાના ટામેટાનું વેચાણ કરેલું છે.
વેપાર થઈ ગયો.
આ રૂબરૂ છે એમનું, એમના મુખેથી આપણે સાંભળ્યું કે 1 લાખ રૂપિયા ટામેટાનું વેચાણ કરેલું છે. નમસ્કાર ખેડૂત મિત્રો, રુદ્રમાલય એફપીઓથી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત. આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે લગભગ 5થી 6 વર્ષથી prakrutik kheti કરી રહ્યા છે. તો ચાલો આપણે ખેડૂતનો પરિચય લઈએ અને તે પ્રાકૃતિક ખેતીમાં કઈ કઈ શાકભાજી, કયા કયા પાકોનું વાવેતર કરે છે તેના વિશે વિગતવાર ચર્ચા કરીએ. તમારું નામ?
મારું નામ પટેલ અરસદભાઈ શંભુભાઈ પટેલ, ગામ મોકરવાડા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા.
બરાબર.
મારો મોબાઈલ નંબર છે 98257 95568.
ઓકે, હવે તમે લગભગ કેટલા વર્ષથી prakrutik kheti કરો છો?
હું 2016થી સાહેબ કરું છું.
2016થી prakrutik kheti કરો છો. હવે તમને 2016થી વિચાર કઈ રીતે આવ્યો કે આપણે prakrutik kheti કરવી છે?
હવે એવો વિચાર આવ્યો કે બધું ઝેર ખાઈ ખાઈને બધા કેન્સર અને બીજી અનેક અનેક બધી બીમારીઓ બધી થતી હતી, તો અમે એવું વિચાર્યું અને આત્માવાળા જે સાહેબો જે ખરા ને એમને એમના પ્રેરણાથી અમે આ બધું પ્રાકૃતિક ચાલુ કર્યું.
બરાબર. એટલે લગભગ તમારા 7થી 8 વર્ષ થઈ ગયા prakrutik kheti.
હા, 7થી 8, 2016થી ચાલુ કર્યું હતું અને 2019માં સર્ટી મને મળ્યું.
2019માં સર્ટિફિકેટ મળ્યું કે તમે પ્યોર prakrutik kheti કરો છો.
હા હા, એનું
બરાબર. હવે તમે અત્યારે પ્રાકૃતિક ખેતીમાં કઈ કઈ પાકોનું વાવેતર કરો છો?
તો અત્યારે તો હાલમાં તો ટામેટા ઊભા છે, એ ટામેટાની ખેતી કરું, પછી ભટ્ટા વાયા છે, પછી મરચી વાવી હતી.
બરાબર.
બરોબર, મરચી પણ લાલ અમે દળીને બનાવીએ છીએ, એ બી પ્રાકૃતિક જ છે.
બરાબર. એટલે તમે શાકભાજી પાકોમાં મરચાં છે, ટામેટા છે અને ગુલાબી ભટ્ટા અને એરંડા, વરિયાળીનું પણ શાકભાજીમાં વાવેતર કરો છો.
એરંડા, વરિયાળી બધી.
બરાબર. હવે તમે prakrutik kheti ચાલુ કરી તો તમને કઈ કઈ સમસ્યાઓ સામના આવી?
સમસ્યાઓ તો ઘણી. અમે prakrutik kheti શરૂઆતમાં ચાલુ કરે ને તો પહેલાં તમને પહેલાં ઉત્પાદન ઓછું મળ્યું 2-3 વર્ષ, એના પછી ઉત્પાદન સારું સારું મળવા લાગ્યું. અને પ્રાકૃતિકમાં હું ગાય છે, મારે ગાય આધારિત જ ખેતી છે એની.
બરાબર.
હવે તમે અત્યારે પ્રાકૃતિક ખેતીમાં ચલો ઉત્પાદનનું તમે લઈ લીધું, વેચાણ માટે કયા પ્લેટફોર્મ પર જઈને વેચો છો તમે?
વેચાણ માટે તો હું હોમ ટુ હોમ,
ઘરેથી ઘરે સુધી?
ઘરેથી ઘરે સુધીનું વેચાણ કરું છું.
બરાબર. હવે આપણે એક્ઝામ્પલ લઈએ કે ટામેટા તમે વાયા છે તો ટામેટાનું તમે વેચાણ કઈ રીતે કરો છો અને શું ભાવ વેચો છો?
ટામેટા મેં શરૂઆતમાં 40 રૂપિયા કિલો વેચ્યા.
બરાબર.
હવે થોડું માર્કેટ ડાઉન થયું એટલે 35 રૂપિયા કર્યા, પછી 30 રૂપિયા કર્યા.
બરાબર.
એ રીતે એનું માર્કેટ અમે ચલાવી છે. અને મહેસાણા બી દર ગુરુવારે તેઓ ખેતીવાડી ખાતામાં અમે તે વેચવા જઈએ છીએ.
બરાબર. એટલે બધું ત્યાં માલ વેચાઈ જાય છે ખરું ટામેટા?
આ બધો માલ વેચાઈ જશે.
બરાબર. હવે આ ટામેટા આપણા કેટલા એરિયામાં વાવેતર કરેલું છે?
આ લગભગ 4 એક ગુંઠામાં હશે વાવેતર.
ચારેક ગુંઠામાં ના ટપક દ્વારા વાવેતર કરેલું છે.
હા, ટપક પદ્ધતિ દ્વારા.
હવે જુઓ ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ લગભગ વાવેતર કરીને કેટલો સમય થયો ટામેટામાં?
લગભગ 6 એક મહિના જેવું થઈ ગયું.
બરાબર.
લગભગ મેં 1 લાખ રૂપિયાનું ટામેટો આમાંથી વેચી માર્યું છે.
1 લાખ રૂપિયાના ટામેટા ખાલી 4 ગુંઠામાંથી.
આ 4 ગુંઠામાં.
બરાબર. હવે તમે રોગ જીવાત માટે કયા કયા ઉપાય કરો છો?
રોગ જીવાત માટે મેં ખાટી છાશ, ગૌમૂત્ર,
બરાબર. હા.
વનસ્પતિના પાંદડાનો અર્ક, આકડો, ધતુરો, લીમડો, લીંબોળીનું તેલ એ બધું યુઝ કરું છું.
હવે તમે prakrutik kheti કરો છો તો બધાનું કહેવું છે કે પ્રાકૃતિક ખેતીમાં રોગ જીવાતનો ઉપદ્રવ ઓછો હોય છે. તમને શું લાગે છે, રોગ જીવાત ઓછી આવે છે કે વધારે આવે છે?
હા, એટલે પહેલા શરૂઆતમાં એવું થતું હતું ને પછી આપણો જમ જમ નંબર આખો ઓર્ગેનિક થવા માંડ્યો. અંદર હું મેં જમીનની અંદર ગોળ પાઉં છું. મેં આ મારા નંબરની 2 વીઘા જમીન જે છે ને એમાં 22,000 રૂપિયાનો ગોળ પાયો જમીનની અંદર.
બરાબર.
એટલે બેક્ટેરિયા બધા સરસ એ થઈ ગયા છે. એટલે મારા રોગ જીવાતનું પ્રમાણ થોડું ઓછું રહેશે.
બરાબર. હવે બીજા કોઈ ખેડૂત મિત્રોને prakrutik kheti કરવી હોય તો તમે એમને શું સલાહ આપશો?
અમે તો એમ કહીએ કે ભાઈ તમે વધુ ના કરો, પણ એકાદ વીઘામાં તો પહેલા શરૂઆત કરો અને પછી ધીરે ધીરે તમારા પાસે કેટલી જમીન હોય એ બધી પ્રાકૃતિક કરો તો બહુ સારું રહેશે.
બરાબર. હવે prakrutik kheti કરવાનો સૌથી મોટો ફાયદો એ છે કે તમે તમારી વસ્તુના ભાવ તમે જાતે નક્કી કરી શકો છો. બાય ચાન્સ તમે કેમિકલવાળા ટામેટા વાયા હોય તો તમે તમારા ટામેટાનો ભાવ માર્કેટવાળા નક્કી કરશે અને તમે પ્રાકૃતિક વાવેતર કરેલું હશે તો તમે તમારા ટામેટાનો ભાવ નક્કી કરી શકશો.
નક્કી કરશે. અને એકદમ ઝીરો બજેટ ખેતી,
અને આમાં કોઈ મોટો ખર્ચ નથી.
ઝીરો બજેટ ખેતી.
લગભગ કેમિકલવાળી ખેતીમાં રોગ જીવાત બહુ આવતો હોય છે, એની સામે દવાનો પણ ખર્ચ એટલો બધો થતો હોય છે. આમાં બિલકુલ ગાય આધારિત ખર્ચા એટલે ઝીરો બજેટ ખેતી છે આ રહી. તો
અને કોઈને જોવા આવવું હોય તો બી આવી શકે છે.
હા, બરાબર. કોઈને જોવા આવવું હોય તો પણ.
આપણા ફાર્મનું નામ છે શ્રી વારાઈ પ્રાકૃતિક ફાર્મ, બોકરવાડા.
બરાબર.
અને આપણો નંબર છે 98257 95568, હર્ષદભાઈ પટેલ.
બરાબર.
તો થોડું ફિલ્ડ બતાવો ને ફરીને, આપણે ટામેટા કેવા લાગેલા છે.
બતાવીએ.
લગભગ આ 6 મહિના પહેલાનું વાવેતર છે ટામેટાનું.
આ 6 મહિના થઈ ગયા. જો, તારો ઘણો એવો લઈ લીધો આમાંથી.
બરાબર.
આ જો બગાડ થાય છે, પણ ઝેરવાળી દવા કોઈ નાખતા નથી.
એક બરાબર બરાબર.
બગાડ તો થાય છે, ઘણો થાય છે, પણ પ્રાકૃતિક એટલે પ્રાકૃતિક.
હમ હમ હમ. બરાબર.
અને ગવર્મેન્ટ બી પ્રોત્સાહન સારું આપે એમાં.
બરાબર.
અને આ જો બીજી નવી લાઈનો પણ વાવેતર થઈ ગયું.
જો આવા ટામેટા પૂરા થવા આવે તો બીજી ચાર પાંચ લાઈનો વાવેતર કરી દીધું છે, એટલે ટામેટા રેગ્યુલર મળતા રહે.
આ બીજી નવી લાઈનો આવી રહી, રેગ્યુલર તમને મળે રહેશે.
આ લગભગ 2 મહિના થયા છે વાવેતર કરે, એ પણ ધીમે ધીમે કાચા ટામેટા ચાલુ થઈ ગયા છે. તો અમે આ યુટ્યુબના માધ્યમથી દરેક ખેડૂત મિત્રોને એક સલાહ આપીએ છીએ કે તમે prakrutik kheti ચાલુ કરો. prakrutik kheti ખેતીને ખેતી તરીકે નહીં, બિઝનેસ તરીકે અપનાવો તો તમને ખેતીમાં ચોક્કસ ફાયદો થશે. લગભગ આ હર્ષદભાઈએ 4 ગુંઠામાં ટામેટાનું વાવેતર કર્યું છે. લગભગ વાત કરીએ તો 8થી 10 લાઈનો હશે. એમાંથી એમના કહેવા પ્રમાણે લગભગ 1 લાખ રૂપિયાના ટામેટાનું વેચાણ કરેલું છે.
વેપાર થઈ ગયો.
આ રૂબરૂ છે એમનું, એમના મુખેથી આપણે સાંભળ્યું કે 1 લાખ રૂપિયા ટામેટાનું વેચાણ કરેલું છે. તો prakrutik kheti તમે વ્યવસ્થિત ખેતી કરશો, તમને ખેતીમાં ચોક્કસ ફાયદો થશે. લગભગ તમે બે બે ત્રણ વીઘા જમીન હોય, તમે લગભગ વર્ષના અંતે 4થી 5 લાખ રૂપિયા ચોખ્ખી કમાણી કરી શકો ખેતીમાં.
કરી.
બીજા કોઈને ત્યાં નોકરી કરવી એના કરતી પોતાની ખેતી જો ઘરે હોય તો ખેતી કરાય, એ પણ પ્રાકૃતિક. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.